ભરૂચ જિલ્લામાં દસ વર્ષ સુધી નિષ્ઠા ઈમાનદારીથી ફરજ નિભાવી શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ જવાનો વિશેષ બહુમાન કરાયું હતું અને જરૂરિયાતમંદ બાળકોને નોટબુક સહિત શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. અને ભરૂચ જિલ્લામાં કાર્યરત સાથી હાથ બઢાના ફાઉન્ડેશન દ્વારા અનેક સેવાભાવી કાર્યો કરવામાં આવી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં જાબાજ પોલીસ જવાનો પણ તેમનું સારી કામગીરી બદલ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં ઈમાનદારીથી ફરજ નિભાવતા પોલીસ કર્મીઓનું કાર્ય જરૂરિયાતમંદ લોકોને ઘણી સહાય સાધન સામગ્રી અર્પણ કરવામાં આવી હતી. પોલીસ જવાનોનું પણ તેમનું સારી કામગીરી બદલ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને અનેક સેવાભાવી કાર્યો કરવામાં આવી રહ્યા છે.